So hello my dear friends, welcome back to my channel Let's Speak English. અને આજે બહુ લાંબા સમય પછી video અપલોડ કરી રહ્યો છું, બટ એ બદલ હું સોરી કે કંઈક સંચાલક તરીકે કામ કરું છું હું એક શાળાની અંદર, તો થોડું લેટ થઈ ગયું છે. ઓકે, સો હવેથી video કન્ટિન્યુ થશે. જો તમે વેટિંગ કરી રહ્યા હતા તો કોમેન્ટની અંદર થંબ આપજો. ઓકે, સો let start કે રેન્ડમ પ્રેક્ટિસ, કે તમને કોન્સેપ્ટ ક્લિયર છે કે શાનો ઉપયોગ ક્યાં કરવો, પણ કેવી રીતે કરવો, પ્રેક્ટિસ કેવી રીતે કરવી, એ આપણે દરરોજ પ્રેક્ટિસ કરીશું એક ત્રીસ મિનિટના વિડીયોમાં. સો let start કે હું સિમ્પલ સેન્ટેન્સથી ક્વેશ્ચનની શરૂઆત કરીશ કે ચાલો English શીખીએ, ચાલો English શીખીએ. ઓકે, શું છે સેન્ટેન્સ? ચાલો English શીખીએ. તો ધ્યાન આપજો કે let's learn English. Okay, હવે સેન્ટેન્સને લાંબુ કરીએ. ચાલો English શીખીએ, Let's learn English. ચાલો એક સાથે English શીખીએ, Let's learn English together. શું આવે? ધ્યાન આપજો કે ટુગેધર, ટુગેધર એટલે શું? એક સાથે. ચાલો એક સાથે દોડીએ, Let's run together. ચાલો એક સાથે ગીત ગાઈએ, Let's sing a song together. શું આવે? ધ્યાન આપજો, કારણ કે આ let's A magical word છે, વારંવાર ઉપયોગ કરવો પડી શકે છે. Okay, let's sing a song together. Let's sing, ચાલો ગાઈએ. શું ગાવું છે? A song, a song together. ચાલો એક સાથે ગીત ગાઈએ. ચાલો એક સાથે રૂમ સાફ કરીએ, Let's clean the room together. Okay, let's clean the room together. Okay, ધ્યાન આપજો કે let's clean the room together. Okay, ચાલો એક સાથે એક્સરસાઇઝ કરીએ, Let's do exercise together. ચાલો એક સાથે પ્રેક્ટિસ કરીએ, Let's practice together. શું છે કે તમારે લેટ્સની સાથે વી વન મૂકવાનું છે. શું મૂકવાનું છે? V one. હું જુઓ તમને એક ક્લ્યુ આપું છું કે કેવી રીતે આ સેન્ટેન્સ બનાવવા. તો હું એમ બોલું, ચાલો સાફ કરીએ, Let's clean. શું મૂકવાનું? V one. ચાલો ગાઈએ, Let's sing. ચાલો દોડીએ, Let's run. ચાલો શીખીએ, Let's learn. Let's run. Okay, ચાલો એક સાથે વાર્તા લખીએ, Let's write a story together. શું આવે? ધ્યાન આપજો, કારણ કે પ્રેક્ટિસ એ બહુ જરૂરી છે. Okay, let's write a story together. Let's write a story together. ચાલો એક સાથે બોલવાનું ચાલુ કરીએ. Okay, let's speak, let's start to speaking together. Okay, તો સ્ટાર્ટનો કોન્સેપ્ટ અલગથી શીખીશું, પણ ચાલો એક સાથે બોલીએ. Let's speak together. શું આવે? Let's speak together. Okay, ચાલો એક સાથે મૂવી જોઈએ. Let's watch a movie together. શું આવે? Let's watch. Watch એટલે શું? નિહાળવું અથવા જોવું. શું જોવું છે? મૂવી. તો let's watch a movie together. Okay, means કે એક સાથે. તો I hope કે ક્લિયર છે કે હંમેશા લેટ્સ ની સાથે શું મૂકવાનું? વી વન પછી object. Okay, let's learn English. ચાલો English શીખીએ. Let's play cricket. ચાલો ક્રિકેટ રમીએ. Let's sing a song. ચાલો English શીખીએ. ઓકે, હવે તમારે મારી જોડે બોલવાનું છે. કેટલાક સેન્ટેન્સ આપું છું કે જે મેં કવર કરાવી લીધા છે. ઓકે, ચાલો તમે રેડી છો? કારણ કે પ્રેક્ટિસ વગર તમે નહીં બોલી શકો, I guarantee. Okay, so let's be ready કે હું એમ બોલું કે ચાલો કપડાં ખરીદીએ. ચાલો કપડાં ખરીદીએ. ઓકે, બોલો મારી જોડે. Let's buy clothes. ચાલો કપડાં ખરીદીએ. ચાલો માર્કેટ જઈએ. Let's go to market. ચાલો પિકનિક જઈએ. Let's go on picnic. ચાલો મોબાઈલમાં ગેમ રમીએ. Let's play a game in mobile. શું આવે? Let's play. ચાલો રમીએ. શું રમવાનું છે? અ ગેમ. તો અ ગેમ ઇન મોબાઈલ. ચાલો ઇંગ્લિશની પ્રેક્ટિસ કરીએ. ઓકે, બોલો મારી જોડે. બોલવું પડશે, બોલ્યા વગર કામ નહીં ચાલે. Okay, let's speak English. ચાલો English શીખીએ. Let's learn English. ચાલો English લખીએ. Let's write English. ચાલો English શીખવીએ. Let's teach English. Okay, let's teach English. ચાલો ઇંગ્લિશની પ્રેક્ટિસ કરીએ. Let's practice English. Okay, ચાલો English બોલીએ. Let's speak English. ચાલો ક્રિકેટ રમીએ. Okay, let's play cricket. ચાલો મદદ કરીએ. શું આવે? ચાલો મદદ કરીએ. Let's help to others. ચાલો બીજા લોકોને મદદ કરીએ. તો અન્ડરસ્ટુડ કે શું છે કે let's plus V one plus શું આવે? ઓબ્જેક્ટ. ઓકે, અને એક સાથેની વાત કરે છે તો શું આવે? ટુગેધર, એક સાથે. ઓકે, હવે હું એમ બોલું કે મને બોલવા દો, તમને બોલવા દો, તેને બોલવા દો, તેને દોડવા દો, તેને ક્રિકેટ રમવા દો. તો કંઈક પરમિશન આપો છો, તો એની જગ્યાએ તમારે લેટ્સની જગ્યાએ ઉપયોગ કરવાનો છે લેટ. શું આવે? ઓકે, શું ઉપયોગ કરવાનો છે? લેટ. લેટ મીન્સ કે કંઈકની પરમિશન આપો છો. હું એમ બોલું કે મને બોલવા દો, Let me speak. ધ્યાન આપજો તમે, હું જે જે ઉપયોગ કરું છું એની ઉપર ફોકસ કરજો. મેં અંડરલાઈન કરી છે let me, ચાલો મને. ઓકે, ચાલો મને બોલવા દો, Let me speak. Okay, ચાલો તમે શિક્ષકને કહો છો કે મને જવા દો, Let me go. તમારા બોસને કહો છો કે મને ઘરે જવા દો, Let me go to home. શું આવે? કે કંઈક વસ્તુ મને કરવા દો. ઓકે, તેમને તેને એની પછી પ્રેક્ટિસ કરીએ. Let me go, ચલો મને જવા દો. ક્યાં જવું છે તમારે? ઘરે જવું છે, તો let me go to home. Let me go to home. મને ઇંગ્લિશની પ્રેક્ટિસ કરવા દો, Let me practice English. શું આવે? Let me practice English. Okay, understood કે શું કામ કરે છે લેટ્સ અને લેટમાં શું ફરક છે? ઓકે, ચલો મને કપડાં ખરીદવા દો, Let me buy clothes. શું આવે? Let me buy clothes. મને કપડાં ખરીદવા દો. ઓકે, મને મોબાઈલ યુઝ કરવા દો અથવા મને મોબાઈલ વાપરવા દો, Let me use a mobile. શું આવે? Let me use a mobile. મને મોબાઈલ યુઝ કરવા દો. ઓકે, ચલો મને કપડાં બદલવા દો અથવા મને કપડાં પહેરવા દો, Let me wear clothes. શું આવે? Let me wear એટલે પહેરવું, વેર એટલે પહેરવું. Let me wear cloth. Okay, હું એમ બોલું કે મને ગીત ગાવા દો, Let me sing a song. શું આવે? Let me sing a song. મને ગીત ગાવા દો. ઓકે, મને માર્કેટ જવા દો, Let me go to market. શું આવે? Let me go let me go to market. Okay, ચાલો મને English શીખવવા દો, Let me teach. Let me teach. Okay, teach એટલે શીખવવું અથવા ભણાવવું. Let me teach English. મને English શીખવવા દો. ચાલો મને મૂવી જોવા દો. કયું મૂવી જોવું છે? સૈયારા જોવું છે, તો Let me watch a movie. શું આવે? Let me watch a movie. મને મૂવી જોવા દો. ઓકે, ચાલો, મને ક્રિકેટ રમવા દો. તમે બોલો મારી જોડે, Let me play cricket. ચલો, મને ફૂટબોલ રમવા દો. Let me play football. મને હસવા દો. કોઈ ઇન્ટરપ્ટ ના કરો, મને હસવા દો. Let me laugh. મને English બોલવા દો. કોઈ ઇન્ટરપ્ટ ના કરો, મને ડિસ્ટર્બ ના કરો. Okay, let me speak English. મને સુવા દો. Let me let me sleep. શું આવે? Let me sleep. ચલો, મને શું સુવા દો. મને ચાલવા દો. Let me walk. મને English બોલવા દો. Let me speak English. Understood કે શું કામ કરે છે લેટની જોડે ઓબ્જેક્ટિવ કેસ? ઓબ્જેક્ટિવ એટલે કે તમે વારંવાર બોલો છો કે મને કે તેને, તેમને, એની પ્રેક્ટિસ કરીએ કે હું એમ બોલું કે મને તો મી. શું આવે? મને. તો એનું ગુજરાતી શું છે? English શું છે? મી, મને. Let me speak, મને બોલવા દો. Let me go, મને જવા દો. Let me laugh, મને હસવા દો. મને સુવા દો. Let me sleep. મને દોડવા દો. Let me run. Okay, પણ હું એમ બોલું કે તેને દોડવા દો. તમે એમ બોલો છો વારંવાર કે સાહેબ, તેને જવા દો, તેને હસવા દો, તેને કામ કરવા દો. તો તેને, કોઈ છોકરો છે તો મીની જગ્યાએ તમારે શું મૂકવાનું છે? હિમ. શું આવે? ધ્યાન આપજો, બહુ ઇમ્પોર્ટન્ટ છે objective case. Okay, let him go. કોઈ છોકરો છે કે તેને જવા દો. Let him go. તેને બોલવા દો. શું આવે? Let him speak. તેને પ્રેક્ટિસ કરવા દો. Let him practice. તેને ખરીદવા દો. Let him buy. Okay, buy means ખરીદવું. તેને મોબાઈલનો ઉપયોગ કરવા દો. Let him use a mobile. Okay, તેને ગેમ રમવા દો. Let him play a game. શું આવે? તો ઇન શોર્ટ કે સ્ટ્રક્ચર, એનું મિનિંગ સેમ છે, પણ તમારું જો ઇન્ટેન્શન છે કે તેને એવું બોલવું છે તો છોકરા માટે શાનો ઉપયોગ કરવાનો? હિમ. Let him. Okay, કોઈ છોકરી છે તો હર મીન્સ શું આવે? તેણીને. કોઈ છોકરી માટે તેણીને, તેણીને બોલવા દો. કોઈ છોકરીને તમે એમ કહો કે તેણીને બોલવા દો, Let him speak. તેણીને ગાવા દો. લેટ, સોરી સોરી, હર આવે. ઓકે, મેં હર લખ્યું છે. Let her go. તેણીને જવા દો. Let her તેણીને બોલવાનો પ્રયત્ન કરવા દો, Let her try to speak. તેણીને રમવાનો પ્રયત્ન કરવા દો, Let her try to play. Understood કે કેવી રીતે કામ કરે છે? ખાલી તમારે ઓબ્જેક્ટિવ કેસને ચેન્જ કરવાનો છે. હું એમ કહું કે તેમને રમવા દો, એક કરતાં વધારે લોકો છે, બારે ઊભા થયા છે, હું એમ બોલું તેમને અંદર આવવા દો, તેમને મૂવી જોવા દો કે તેમને રમવા દો. એક કરતાં વધારે છે તો ધેમ શું થાય? ધેમ એટલે તેમને. ઓકે, ધ્યાન આપજો કે ધેમ એટલે તેમને. તેમને પ્રેક્ટિસ કરવા દો, Let them practice. Okay, તેમને જવા દો, Let them go. Okay, તેમને ખરીદવા દો, Let them buy. તેમને પહેરવા દો, Let them wear. તેમને ગાવા દો, Let them sing. તેમને જવા દો, Let them go. તેમને શીખવવા દો, Let them teach. તેમને શીખવા દો, Let them learn. તેમને English શીખવા દો, Let them learn English. તો ખબર પડી ગઈ કે કોઈ પોતાની વાત કરો છો કે મને કંઈક કરવાની પરમિશન આપો તો let me. કોઈ છોકરાની વાત કરો છો કે તેને કંઈક કરવા દો, let him. Okay, કોઈ છોકરીની વાત કરો છો કે તેણીને, તો શું આવે? Let her. Okay, એના પછી શું છે? Let them, તેમને. તો અન્ડરસ્ટુડ ફ્રેન્ડ્સ કે લેટ અને લેટ્સ એ ડગલે ને પગલે યુઝ થઈ શકે છે, તમારે વારંવાર ઉપયોગ કરવો પડી શકે છે. તો I request you કે સાહેબ પ્રેક્ટિસ કરવી છે તો આવી રીતે પ્રેક્ટિસ કરો. બાકી કોન્સેપ્ટ ક્લિયર કરવો એ મહત્વનું નથી English બોલવા માટે, પણ પ્રેક્ટિસ એ નાઇન્ટી પર્સન્ટ રોલ પ્લે કરે છે. કે પ્રેક્ટિસ તમે નથી કરતા તો પબ્લિકની અંદર તમે નહીં બોલી શકો, તમારી અંદર પબ્લિક ફિયર એ નીકળશે નહીં, તમે ગભરાશો કે સાહેબ ભૂલ પડી જશે તો. પણ જો તમે આવી રીતે પ્રેક્ટિસ કરશો તો આઈ ગેરંટી કે તમે પબ્લિકમાં પણ બોલી શકશો, કારણ કે હું પ્રેક્ટિસ કરાવું છું એ રેન્ડમ પ્રેક્ટિસ છે, લાઈફ રિલેટેડ પ્રેક્ટિસ છે, ડેઇલી યુઝ પ્રેક્ટિસ છે કે સાહેબ તમારે કેવી રીતે સેન્ટેન્સ ફેસ કરવા પડી શકે છે. તમે ઘરેથી નીકળો છો તો વાતો કરતા હોય તો મને અથવા તેમને બે સેન્ટેન્સ શીખવ્યા, એવી રીતે જો બોલવાની પ્રેક્ટિસ કરવી છે તો આવી રીતે પ્રેક્ટિસ કરવી પડશે. સો I hope કે તમને હેલ્પફુલ થયું હશે. અને જેટલા લોકો વેટિંગ કરી રહ્યા હતા મારા વિડીયોની, એ લોકો થંબનેલ કોમેન્ટની અંદર થંબ એ મૂકજો, તમે કોમેન્ટ કરજો કે જેથી મને મોટિવેશન મળી રહે. સો I hope કે ક્લિયર થઈ ગયું છે. વીડિયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ.